એક તરફ ઉનાળાની શરૂઆત થઈ રહી છે તો બીજી તરફ હિમાચલ પ્રદેશમાં છેલ્લા થોડા દિવસથી કુદરતે રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું હોય ને એવું પણ લાગી રહ્યું છે, કારણ કે હિમપાતને લઈને અનેક લોકો મુશ્કેલીમાં મુકાયા હતા. લાહોલ અને સ્પીતિમાં પણ ખાસ કરીને જે કુદરતનું તાંડવ છે એ હજુ પણ યથાવત છે. સ્પીતિમાં બરફના તોફાનને કારણે આઈટીબીપીના જે જવાનો છે તે પણ મુશ્કેલીમાં મુકાયા હતા. પર્વત પરનો જે બરફ છે એ કેમ્પથી માત્ર 200 મીટર દૂર પડ્યો હતો. જોકે જવાનોએ સુરક્ષિત સ્થાને દોડી જઈને પોતાનો જીવ બચાવ્યો હતો, પણ અત્યારે રસ્તા પર બરફના થર જામી ગયા છે, જેનો વીડિયો અત્યારે તમે સ્ક્રીન પર પણ જોઈ શકો છો. હાલ જ્યાં બરફના થર જામી ગયા છે તેને હટાવવાની કામગીરી પણ ચાલી રહી છે. એટલું જ નહીં, તંત્રએ લોકોને આ જે ભયજનક વિસ્તારો છે તેમાં પણ ન જવા માટે અપીલ કરી છે. સાથે એવું પણ કહેવાઈ રહ્યું છે કે આવનાર 2 દિવસ સુધી હજુ પણ હિમાચલ પ્રદેશમાં હિમવર્ષા અને જે ભારે વરસાદ છે તેની શક્યતાઓ દર્શાવાઈ રહી છે. એટલા માટે 5 તારીખ સુધી જે લોકો જે છે હિમાચલ પ્રદેશ ન જાય એવી પણ લોકો અપીલ કરી રહ્યા છે. આ બાબતે તમે શું વિચારો છો, કમેન્ટ કરીને જરૂરથી જણાવી દેજો.